નમસ્કાર પશુપાલક ભાઈઓ, તો ફરી એકવાર આવી ગયો છું નવો વિડીયો લઈને DWARKESH DAIRY FARMમાં. એક નહીં પણ બે જાફરાબાદી ભેંસો વેચવાની છે. આપ જે જો સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે ભેંસ વેચવાની છે. પહેલું વેતરું ભેંસ છે, પંદર દિવસની કાચી છે, કોઈ પણ જાતનો ગુમ નથી. ઊંચાઈ લંબાઈ પૂરેપૂરી, ઉ આચારને ચોખ્ખી, પેટની બધી જવાબદારી સાથે આપણને રહેશે. ગામ ધતુરિયા, તાલુકો ખંભાળિયા, જિલ્લો જામનગર. કોઈપણ જાતનો ગુમ નથી. વધુ માહિતી જોતી હોય તો હેઠે કોન્ટેક નંબર આપેલા છે, ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. કોઈ જાતનું ગુમ નથી. ઓરીજનલ જાફરાબાદી ભેંસ છે, જોઈ શકો છો સ્ક્રીનમાં. આ પહેલા નંબરની ભેંસ છે. તો ચાલો મિત્રો, બીજા નંબરની ભેંસ બતાડું. આ બીજા નંબરની ભેંસ છે, પહેલું વેતર છે, કોઈ પણ જાતનું ગુમ નથી. વિયાણાઈને પંદરથી વીસ દિવસ થયા છે, નીચે પાડી છે, કોઈ પણ જાતનું ગુમ નથી. અને દૂધની વાત કરીએ તો એક ટકનું પાંચ લીટર દૂધ છે, આખા દિવસનું દસ લીટર દૂધ છે, કોઈ પણ જાતનું ગુમ નથી. ઉ આચર અને પેટની બધી જવાબદારી સાથે આપી દેવાની છે. ગામ ધતુરિયા, તાલુકો ખંભાળિયા, જિલ્લો જામનગર. જોઈ શકો છો સ્ક્રીનમાં. અને બંને ખડેલીની કિંમતની વાત કરીએ તો પહેલા નંબરની ખડેલીની કિંમતની વાત કરીએ તો પંચાણું હજાર કિંમત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. અને આ ભેંસની કિંમતની વાત કરીએ તો તે પણ એંસીની આજુબાજુ થઈ જશે. વધુ માહિતી માટે.